ધંધુકા ખાતે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના 29મા પાટોત્સવ પ્રસંગે યોજાયેલ સંત પારાયણમાં ધંધુકા બીએપીએસ મંદિરના પૂજ્ય સંત વિદ્વાન મુનિ સેવાદાસ સ્વામીજીએ પારાયણ કથામાં શ્રીમદ ભાગવત કથાનું સુંદર રસપાન કરાવ્યું હતું. તારીખ 30 અને 31 મેથી શુક્ર અને શનિ ઉપરાંત તારીખ 1 જૂન રવિવારે કથાના સમાપન કાર્યક્રમ પ્રસંગે સાળંગપુર બીએપીએસ મંદિરના કોઠારી સ્વામી જ્ઞાનેશ્વર સ્વામીએ હાજરી આપી પ્રેરક વચન આપ્યા હતા. આ પ્રસંગે સાળંગપુર મંદિરના સંતોએ પણ હાજરી આપી હતી. સંતોએ પ્રેરક પ્રવચન આપતા જણાવ્યું કે શાસ્ત્રો સમજાવે છે કે કથા મનને શુદ્ધ કરે છે, ભક્તિની વૃદ્ધિ કરે છે, જીવનના પ્રશ્નોનો ઉકેલ લાવે છે, ભગવાન તથા ભક્તોનો મહિમા પણ સમજાવે છે અને શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવાથી મોક્ષ પણ કરે છે. સતત 3 દિવસ યોજાયેલા સંત પારાયણમાં વિશાળ સંખ્યામાં સત્સંગી ભાઈઓ બહેનોએ હાજર રહી કથાનું રસપાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ધંધુકા બીએપીએસ મંદિરના તમામ હરિભક્તો અને સત્સંગી ભાઈ બહેનોએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.